નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કહેવાય છે કે પિતા એ દીકરીનો સૌથી મોટો રક્ષક હોય છે, પરંતુ રાજકોટના ઉપલેટામાં એક પિતાએ આ સંબંધને તારતાર કરી નાખ્યો છે. એક તરફ પત્ની કેન્સરની ચોથા સ્ટેજની પીડામાં તરફડતી હતી અને બીજી તરફ પતિ પોતાની જ સગી દીકરી અને ભત્રીજીની લાજ લૂંટી રહ્યો હતો. એક વિકલાંગ પિતા કેવી રીતે બની ગયો હેવાન અને કઈ રીતે આ ઘટનાનો ભાંડો ફૂટ્યો? રાજકોટ જિલ્લાના ઉપલેટામાં બનેલી એક ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર જગાવી છે. ઘટનાની શરૂઆત ત્યારે થઈ જ્યારે Upleta પોલીસ સ્ટેશનમાં એક પિતા પોતાની 19 વર્ષીય દીકરી ગુમ થયાની ફરિયાદ લખાવવા પહોંચ્યો. પિતાએ રજૂઆત કરી કે દીકરી ગુમ છે, જેના આધારે લોકલ પોલીસ અને એલસીબીની ટીમે તપાસ આદરીને દીકરીને શોધી કાઢી. પરંતુ જ્યારે પોલીસે દીકરીને ઘરે પરત જવા કહ્યું ત્યારે દીકરીએ પોલીસ સ્ટેશનમાં જ ઘરે જવાની સાફ ના પાડી દીધી. પોલીસને શંકા જતાં દીકરીનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું અને ત્યારે જે સત્ય બહાર આવ્યું તે સાંભળી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. દીકરીએ ઘટસ્ફોટ કર્યો કે તેનો દિવ્યાંગ પિતા છેલ્લા 3-4 વર્ષથી તેનું શારીરિક શોષણ કરી રહ્યો હતો અને તેના ત્રાસથી જ તે ઘર છોડીને ભાગી ગઈ હતી. નરાધમ પિતાની હેવાનિયતની કહાની માત્ર સગી દીકરી સુધી સીમિત ન હતી. પોલીસ તપાસમાં વધુ એક ભયાનક ખુલાસો થયો છે કે આરોપી પિતાની નજર એટલી હદ સુધી બગડેલી હતી કે તેણે પોતાની 17 વર્ષીય ભત્રીજીને પણ છોડી ન હતી. આ નરાધમ છેલ્લા 7 વર્ષથી ભત્રીજીને પણ પોતાની હવસનો શિકાર બનાવી રહ્યો હતો. ઘરની પરિસ્થિતિ એવી હતી કે દીકરીની માતા ફોર્થ સ્ટેજના કેન્સરથી પીડિત અને પથારીવશ છે. તેનો ફાયદો ઉઠાવી રાત્રે 12 વાગ્યાના સુમારે પિતા દીકરીના રૂમમાં જતો, ટીવીનું વોલ્યુમ વધારી દેતો અને મોબાઈલમાં પોર્ન વિડીયો બતાવીને બળજબરી કરતો હતો. દીકરીને જ્યારે રિકવર કરીને પોલીસ સ્ટેશનમાં લઈ જવાની તૈયારી કરી ત્યારે દીકરીએ ના પાડી કે અમારે પોલીસ સ્ટેશનમાં કે ઘરે નથી જવું. દીકરીનું કાઉન્સેલિંગ કરી પૂછપરછ કરી તો સ્ટેટમેન્ટ આપ્યું કે દીકરીના ફાધર છેલ્લા 3-4 વર્ષથી એનું શારીરિક શોષણ કરતા હતા, એના લીધે જ દીકરી ઘરેથી નીકળી ગઈ હતી. પૂછપરછમાં એવું ખબર પડ્યું કે દીકરીની કઝિન સિસ્ટર, જે હાલ 17 વર્ષની છે, એનું પણ છેલ્લા 7 વર્ષથી દીકરીનો ફાધર શારીરિક શોષણ કરી રહ્યો છે. એક દીકરીની ફરિયાદ ઉપર ગુનો દાખલ થઈ ગયો છે. હાલ તપાસ ચાલુ છે, તેમજ આરોપીને હાલ જેલ હવાલે કરવામાં આવ્યો છે. પોલીસે આરોપી પિતાની અટકાયત કરી લીધી છે અને તેને પોતાની ગુનાની કબૂલાત પણ કરી લીધી છે. પોલીસે પોક્સો અને દુષ્કર્મની કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ કેન્સર પીડિત માતાની સારવાર માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
અને એના ફાધર પોલીસ સ્ટેશનમાં અને અમારી કચેરીમાં રજૂઆત કરી હતી કે અમારી દીકરી ગુમ છે.
એક પિતા આ કૃત્યે પવિત્ર સંબંધો પર કાળી ટીલી લગાવી છે.
એના પછી એની તપાસમાં એલસીબીની ટીમ, લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, તમામ લોકોને લગાવવામાં આવ્યા અને દીકરીને રિકવર કરવામાં આવી.
રિપોર્ટર ફિરોઝ જુણેજા, ધોરાજી.
દીકરીને જ્યારે રિકવર કરીને પોલીસ સ્ટેશનમાં લઈ જવાની તૈયારી કરી ત્યારે દીકરી ના પાડી કે અમારે પોલીસ સ્ટેશનમાં નહીં જવાનું. પછી દીકરીની કાઉન્સેલિંગ કરી અને પૂછતાછ કરી તો દીકરી સ્ટેટમેન્ટ આપ્યો કે દીકરીના ફાધર છેલ્લા 3-4 વર્ષથી એનું શારીરિક શોષણ કરતા હતા, એના લીધે જ દીકરી ઘરથી નીકળી ગઈ. એના પછી ફાધર સાથે અને દીકરી બંને સાથે પૂછપરછ કરવામાં આવી અને આ ગુના જો છે એ કન્ફર્મ થયો. એના પછી દીકરીની ફરિયાદ ઉપર રેપ અને પોક્સોની કલમ હેઠળ Upleta પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ફાધરને પોલીસ સ્ટેશનમાં ડિટેન કરવામાં આવ્યા છે. અને જો જો જગ્યા દીકરીએ કીધું કે આ ઘરમાં એક સેક્સ્યુઅલ અસોલ્ટ કરવા માટે ફાધર એક જેલ યુઝ કરતો હતો, ઓ જેલ અને પ્રોટેક્શન ત્યાં ઘરથી દીકરીના નિશાનદેહી ઉપર રિકવર કરવામાં આવ્યો છે. અને પછી પૂછતાછમાં એવો ખબર પડ્યો કે દીકરીની કઝિન સિસ્ટર જો હાલ 17 વર્ષની છે, એનો પણ છેલ્લા 7 વર્ષથી આ દીકરીનો ફાધર હે ઓ શારીરિક શોષણ કરી રહ્યો છે. તો એક દીકરીની ફરિયાદ ઉપર ગુનો દાખલ થઈ ગયો છે અને બીજી જો દીકરી છે 17 વર્ષની, એની હાલ કાઉન્સેલિંગ ચાલુ છે. એના પછી એની ફરિયાદ લેવામાં આવશે અને એક ઓર ગુના દાખલ કરવામાં આવશે. અને ઓ દીકરીનો ફાધર જો છે એ દિવ્યાંગ છે અને દીકરીની મધર છે આ કેન્સર પીડિત છે અને ફોર્થ સ્ટેજ છે. તો અમે અહીંયા ડીડીઓ સાહેબ અને હેલ્થ સાથે પણ વાત કરી છે. દીકરીની જો મધર છે એની સારવાર માટે અમે લોકો જિલ્લા પ્રશાસન સાથે મળીને પ્રયાસ કરી રહ્યા છીએ અને માનનીય એચએમ સાહેબ, ડેપ્યુટી સીએમ સાહેબ, માનનીય ડીજી સાહેબ, માનનીય આઈજી સાહેબનો સ્પષ્ટ માર્ગદર્શન છે કે મહિલા સંબંધિત અપરાધોમાં ઝીરો ટોલરન્સ હોવી જોઈએ અને અમે આ મુજબ જ અમે લોકો આમાં કામ કરી રહ્યા છીએ.
સાહેબ, આજે દિવ્યાંગ એનો ફાધર છે, એની ઉંમર કેટલી છે અને ટૂંકમાં એને એપ્રોચ કઈ રીતે, ધમકાવીને કર્યું હતું, કઈ રીતે, શું?
આની ઉંમર જો છે આ 45 વર્ષની આજુબાજુમાં છે અને રાત્રિમાં 12 વાગ્યાની આજુબાજુ દીકરીના રૂમમાં પ્રવેશ કરતો હતો, ટીવીની અવાજ વધારતો હતો અને મોબાઈલમાં પોર્ન વિડીયો બતાવતો હતો. એના પછી દીકરી સાથે શારીરિક શોષણ કરતો હતો અને હાલ પોલીસ કસ્ટડીમાં છે અને આરોપી પણ આ ગુનાની કબૂલાત કરી છે અને આગળની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.